ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવારપ સંત નિરંકારી મિશન દ્વારા સદ્ગુરુ માતા સુદિક્ષા મહારાજ તથા નિરંકારી રાજપિતાના પાવન સાનિધ્યમાં અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ સાફ સફાઈ કરી હતી નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદિક્ષા મહારાજના નિર્દેશ અનુસાર અમૃત પરિયોજનાનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેમાં અમૃત પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવવી તથા તે યોજનાઓને અમલી રૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળ સ્ત્રોતની સ્વચ્છતા તથા સ્થાનીય જનતા માટે જાગૃતતા અભિયાનના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવાનો છે જેના ભાગરૂપે આજરોજ નિરંકારી ભક્તોએ મોટી સંખ્યામાં ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવડે એકત્ર થઈ પ્લાસ્ટિક કચરો વિગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનો સંદેશ આપ્યો હતો અમૃત પડી યોજના સંપુન ભારત વર્ષના લગભગ 1000 સ્થરો પર 730 શહેરો 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવી છે જેમાં નિરંકારી મિશન ના લગભગ 1.50 લાખ સ્વયંસેવકો તેમના સહયોગ દ્વારા જળ સંરક્ષણ અને જળ સંસ્થાઓ જેમ કે સમુદ્ર કિનારાઓ નદીઓ તળાવ ઝીલ કુવા વિભિન્ન ઝરણાઓ પાણીની ટાંકીઓ નાલિયો અને જળધારાઓ વગેરેને સ્વચ્છ અને નિર્મળ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે સદ્ગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એમ રાજપિતા રમનીતજીની અસીમ કૃપા દ્વારા આજે વિશ્વની અંદર ભારત વર્ષની અંદર લગભગ દસસો સીટ નવસો સીટી અને પંદરસો સ્થાનો ઉપર આ એક સ્વચ્છ જલ સ્વચ્છ મન પ્રોજેક્ટ અમૃતના રેજા હેઠળ આજે એક વિશાળ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને એના હેઠા આજે ભરૂચ બ્રાન્ચ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન સંત નિરંકારી ચેરિટેબલ મિશન દ્વારા આ એક સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને ભરૂચના દરેક ભરૂચ છે એકચાલ ત્રાલસા દહેજ દરેકે જગ્યાથી એ સંત મહાત્મા પહોંચી સેવાદળના સિપાહીઓ પહોંચી અને આ નીલકંઠેશ્વર મહાદેવનો જે નદીનો આપણે ગયામય ગંગા મૈયાનો આ નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં એ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને અનેક શ્રદ્ધાળુ મહાત્માઓ અને આને આ ઘાટને એ સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલે છે સફાઈ અભિયાનનું આરાને એકદમ સ્વચ્છ અને સુંદર બનાવી અને માનવને એ જ મેસેજ આપવા માગે છે કે જે જળ છે એક નદીનું એક સુંદર જળ છે એને સ્વચ્છ રાખી અને એ એનો આપણે ઉપયોગ વ્યવસ્થિત રીતે કરી શકીએ તો માનવ માટે આ તે સદગુરુ માતાજીનું એ આહવાન કે વિશ્વમાં દરેક માણસને આ જે સફાઈ માટેનું જે અભિયાન છે અને ખાસ કરીને આ જે જળ માટે કારણ કે જળ એ જીવન છે તો એ જળને જે જીવન છે એને જીવન બચાવવા માટે જળની જે સાર્થકતા જે ઇમ્પોર્ટન્ટ છે એને કાયમ રાખવા માટે આ એક મિશન ચલાવી રહ્યા છે તો અમારે સદગુરુ માતા સુભિક્ષાજી મહારાજની અસર અપાર કૃપા છે કે આજે ભરૂચ બાંધને પણ આ સેવા મળી છે અને દરેક સંત સેવા કરીને ઉત્સાહ અને આનંદથી પોતાના સ્વૈચ્છિક રીતે સેવા કરી રહ્યા છે જેમને કોઈ પ્રકારનું એમની મનની અંદર કોઈ બોદ્રેશન નહીં કોઈ ટેન્શન નહીં અને બસ પોતાને સમર્પિત કરીને સદ્ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે सदगुरु माता सुदीक्षा सविंदर हरदेव जी महाराज की जय। इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए